સ્વામિનારાયણ નામની રે માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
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 અવળું ચલાય નહીં હો, કંઠી છે ડોકમાં. અવળું
ચલાય નહીં હો, કંઠી છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો કંઠી છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
આ ચોરી કરાય નહીં, કોઈને મરાય નહીં.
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 જ્યાં ત્યાં ખવાય નહીં હો, માળા છે ડોકમાં. જ્યાં ત્યાં
ખવાય નહીં હો, માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
આ પૂજા મુકાય નહીં, નિયમ છોડાય નહીં.
પૂજા મુકાય નહીં, નિયમ છોડાય નહીં.
સત્સંગ લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
સત્સંગ લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
પ્રમુખ સ્વામીને ક્યારે વિસરાય નહીં.
પ્રમુખ સ્વામીને ક્યારે વિસરાય
નહીં. પ્રમુખ સ્વામીને ક્યારે વિસરાય નહીં.
પ્રમુખ સ્વામીને ક્યારે વિસરાય નહીં.
ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં. ભક્તિ
ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં.
સ્વામિનારાયણ ભગવાન કી જય.
Johnny, Johnny, yes, Papa, eating sugar, no, Papa, there is no, no, Papa, open your mouth, ha, ha, ha.
ગોળા ખંભા સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશારું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તું તરણારો તારણહારો, ઝરણાનો તું નાથ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. સિંહ કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહિયા ગયા ભમરા. રાડ તાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે.